હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે જો અમે નીકળ્યા ઈ હવે. હવે ક્યાં જઈને એ થોડુંક પછી કેવું અમે ક્યાં જાય, સરપ્રાઈઝ છે. શું કહેવાનું ધર્મેશભાઈ?
સરપ્રાઈઝ.
હા, સરપ્રાઈઝ છે, બરોબર મિત્રો. એટલે વિડીયોમાં બન્યા રહ્યો, અમે ક્યાં જાય છીએ ને એ તમને આગળ વિડીયોમાં દેખાડતા રહેશું, બરોબર ને ધર્મેશભાઈ?
લોકેશન ઉપર જઈને જ અમે તમને કહેશો કે અમે અહીંયા આવ્યા છીએ.
હા મિત્રો, જોવો પહોંચી ગયા ઈ. હવે ક્યાં પહોંચ્યા ને એ તમને દેખાડું. જોવો, ભક્તિનગર સ્ટેશન, બરોબર. હવે અમે ક્યાં જવાના ઈ ને એ થોડીક વાર લાગશે તમને કહેતા. ક્યાં જવાની?
એ તો સવારે જ ખબર પડશે.
હા, જો મિત્રો, અત્યારે ટ્રેન આવી અને જંકશન જાહે. કેટલું પબ્લિક હે જો.
અમને એમ કે અત્યારે નહીં.
અમારે અક્ષયશ્રી ડોડિયા આવ્યા છે હવે મિત્રો.
પટેલ.
ફાઇનલી મિત્રો, જુઓ ટ્રેન આવી ગઈ છે અને અક્ષયભાઈ અને ધર્મેશભાઈ અને હું અમે જઈએ છીએ હવે, બરોબર. ક્યાં જાય છીએ હજી વિડીયોમાં નથી કહેવાનું, એ આગળ અમે જાવું ને ત્યારે તમને હા, જો ફાઇનલી ટ્રેન આવી ગઈ છે.
સવારે મોર્નિંગ 7 વાગે ખબર પડશે.
જો આવે. ફાઇનલી ટ્રેન આવી ગઈ. પબ્લિક બહુ ગરદી છે મિત્રો, જો.
ડબ્બા હાવ ખાલી છે. હાવ ખાલી છે. એક જણો નથી.
અક્ષયભાઈ, જગ્યા મળી જાય? શું કેવું તમારું?
મળી જાય. એસી વાળી એસી માં વયો જવાનું.
હા.
જોઈ લો.
જોય હવે મિત્રો, જગ્યા મળે તો ઠીક હે, નકર ઊભા ઊભા જવાનું રહે. ફાઇનલી જો દોડ બધા દોડે છે. ફાઇનલી મિત્રો, જો ટ્રેનમાં બેસી ગયા છે રાજકોટથી, બરોબર. ગરદી કેટલી છે ને એ તમને દેખાડું, કેટલી ગરદી છે જુઓ ટ્રેનમાં.
મિત્રો, થોડાક લોચા થઈ ગયા છે અને અમારે ગોંડલ ઉતરી ગયા હવે.
ટ્રેન ચેન્જ કરી છીએ અમે અત્યારે. હા.
ટ્રેન અને બીજી ચેન્જ કરવાની છે, અહીંથી બીજી ટ્રેનમાં બેસવાનું છે મિત્રો. કા ધર્મેશભાઈ?
હા, થોડોક પ્રોબ્લેમ આવી ગયો છે.
હા, અને
ટ્રાફિકના હિસાબે અમે ચેન્જ કરી હવે.
અમારા બાપુ જો અહીંયા હાથ હાથ ધોવે છે બાપુ. હા મિત્રો, ટ્રેન વહી ગઈ છે હવે.
અમે મિસ કરી રહ્યા છીએ.
હા, અમે મિસ કરી રહ્યા છીએ. રાજકોટથી ગોંડલ આ ગાડીમાં આવ્યા, પણ થોડીક શું હે, હા, મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ મિત્રો. એટલે હવે જાવું બીજી ટ્રેનમાં અમે.
અત્યારે તમે જોઈ શકો છો મિત્રો, એ ટ્રેનમાંથી ઉતરી ગયા, બીજી ટ્રેન પકડવાની છે. અત્યારે અમે ગોંડલ, મારી જન્મભૂમિ ગોંડલ હે, ભગવતસિંહ જાડેજાનું ગોંડલ.
હા,
આમાં પેલા કેવું થતું ખબર? આમાં આ વચ્ચેની લાઈન.
હા
મિત્રો, હવે ટ્રેન આવી ગઈ છે અને અક્ષયભાઈ ને અમે જો
હા, લાખ નો પૈસા દઈ દો, બીજું શું થાય? એમાં ઊભું રહેવાની જગ્યા નથી.
અમે બધા બેસી જવું. કાંઈ અક્ષયભાઈ કેવું હે?
હા,
હવે ગોંડલથી પાછા હવે ઉતારતા નહીં હો તમે.
હવે ઉતારે તો કાલે હાલીને ઘરે વયો જાવ હવે.
આ બાપુ ડાયરો કાંઈ કહેવાય નહીં, ગમે ત્યાં ઉતારી દે.
તો પછી હવે ઉતાર તો હાલીને જવાની પૂરેપૂરી ગણતરી એ કરે.
હે
ભલે કિલોમીટરના કિલોમીટર કાપવા પડે, રાત રોકાણ થાય અહીંયા.
હા, તો ફાઇનલી હવે ટ્રેન આવી ગઈ મિત્રો. જો અમારે જો મિત્રો, આ રાણાને જો નીંદર આવે, ખાલી પગમાં ચડી ગઈ. જો શું કે અક્ષય,
એમાં કેવા જેવું જ કઈ
કઈ બોલવા જેવું જ નથી કા?
હવે ઊભી રહે તો ક્યાંક હાલીને વયા જાય.
હા,
ન કરે. એમાં જાડા માણસ ખાલી ચડી જાય, સમજ્યા?
તમારે બેંક
અમારે આ જો અક્ષયભાઈ ના મિત્ર છે આ બે. જો આ ભાઈ અને આ ભાઈ. કેશોદ સ્ટેશન
થોડીક વાર ઉભો રહે, પછી પાછું રાજકોટ ગયા.
ફાઇનલી જો હવે પહોંચી ગયા અમે.
વેરાવળ સોમનાથનું સ્ટેશન બંધ હે.
હા, વેરાવળ પહોંચી ગયા.
ઓલાને પૂછી કઈ ગાડીમાં જવું?
બે ટ્રેન પડી અહીંયા. જો આ અમારી ટ્રેન ઉતરી ગયા ને હવે હાલવા મંડી છે સોમનાથ મંદિરે કા.
હા.
જો વેરાવળ સ્ટેશને જોવો મિત્રો, અત્યારે બહાર નીકળ્યા છીએ ને હવે નાસ્તો કરવા જાઉં. શું કહું અક્ષયભાઈ?
હવે 5:30 આવી ગયા.
હા.
નાસ્તો કઈ કરશું.
હવે
રાજકોટ જવો તો નાસ્તો ન મળે.
હા.
ગાંઠિયા, જલેબી, ફાફડા, ગાંઠિયા ને એવું કઈ. તો જોઈએ અહીંયા શું નાસ્તો મળે.
ફાઇનલી જો પહોંચી ગયા ઈ. આ રિક્ષામાં આવ્યા ભાઈની જો.
સોમનાથ દાદાના મંદિરે.
અમે આ સોમનાથ દાદાના મંદિરે મિત્રો, જો તમને દેખાડી.
હમીરજી ગોહિલનું સ્ટેચ્યુ સોમનાથ માતાજીને.
હા. અને આ અક્ષયભાઈ, અમે ત્રણેય પહોંચી ગયા.
મહાદેવ મહાદેવ.
મહાદેવ.
મહાદેવ મહાદેવ. જો આ મંદિર, સોમનાથ દાદાનું મંદિર
સોમનાથ મંદિર, સ્ટેચ્યુ બતા.
અહીંયા.
આપણે સોમનાથ આવવાનો જેનો મકસદ હતો એવા દાદા હમીરજી ગોહિલ, જેમને સોમનાથ માથે લીલા માથા આપી દીધા એવા હમીરજી ગોહિલનું આ સ્ટેચ્યુ છે, જે સોમનાથ મંદિરની એક્ઝેક્ટ સામે આવેલું છે. પૂરા પૂરા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું.
વાહ ભાઈ વાહ, કાંઈ નો ઘટે હો ભાઈ.
50, 60. દરિયા કાંઠે જાય.
ફાઇનલી કેવો નજારો હોય મિત્રો, જો સોમનાથ મંદિરે આવ્યા છીએ અને તમે જો આમ મંદિર આવે.
જો દરિયા કિનારે ને થોડુંક દી ઉગી જાય ને, મંદિર દર્શન કરીને આવે ને કઈ મજા આવશે.
હાલો, એમને ઓલો ફૂટનો
હવે ઓલા પણ પેલા અહીંથી આમ દર્શન.
અંબાજી ગોહિલના સામે ચડાવે ને
એના અંદર ખાંભી અંદર હે.
અંદર બી સામે છે. કારણ આ પેલું મંદિરનો ગેટ તમે વધશો ને તો ના બાજુમાં જ છે.
હા, એ તો મેં જોઈએ. અને હાર થોડા ચડાવવા દઈએ,
ચડાવવા દે ને મારા ભાઈ, કેમ ન ચડાવવા દે?
ન ચડાવવા દીધું તો પાછો કેટલાનો હાર?
પાછો લઈ જાજો મારા, પાછો આપી જજો મારા ભાઈ. બધાના 40 રૂપિયા,
બધું ન જોઈએ તો ખાલી હાર જ જોઈએ.
હારના 20 રૂપિયા.
અને આવડો હાર થાય નહીં, શું થઈ જાય યાર?
હાર થઈ જાય ને બે કદમ કદમ બે.
કરી દે, પણ આવડો હાર ન થાય અહીંયા. ખાલી ફૂલ દઈ દે ને ગુલાબના 10 ના ઉભા રહેવા દે, હાર ન ચડવા દે.
जा रहे हैं मंदिर में, अभी सोमनाथ पहुंच गए हम फिलहाल।
અને મોબાઈલ અંદર લઈ જવા નથી દેતા, અલાઉડ નથી
अभी यहाँ पे फोन अभी अलाउड नहीं है अंदर ले जाने के लिए, तो फिलहाल हम यहाँ पे बिना शुल्क निःशुल्क सेवा में हम मोबाइल रख देंगे।
મોબાઈલ.
तो बने रहिए वीडियो में, वापस आके फिर हम मिलते हैं।
ફાઇનલી મિત્રો જો દર્શન કરી લીધા હે સોમનાથ દાદાના.
સોમનાથ મહાદેવ.
અને જોઈ લ્યો, તમે અહીંથી કરી લ્યો.
શંખ વાગશે ભાઈ,
ત્યાં અંદર મોબાઈલ લઈ જવા નથી દેતા, એટલે અહીંથી તમે દર્શન કરી લ્યો.
શંખ વાગે.
બરોબર મિત્રો?
અહીંયા બધી માર્કેટ છે જો મિત્રો, દરિયા કિનારે.
તમે જોઈ શકો છો.
અને હા, તમે જોઈ શકો છો, જો અહીંયા માર્કેટ છે.
આ સોમનાથ દરિયા કિનારાનો વોકવે છે, જેની ટિકિટ માત્ર ખાલી 5 રૂપિયા છે અને બહુ જોવા જેવું સ્થળ છે.
હા
એકવાર મુલાકાત લેવા જેવી જગ્યા છે. અમે પણ પહેલી વાર આવ્યા, પણ જગ્યા જોવા જેવી, એકવાર મુલાકાત લેવા જેવી છે. આગળ બતાવશું તમને કે કઈ રીતનો વોકવે અને શું છે. અલગ અલગ પ્રાઇસ પણ છે.
મિત્રો, જુઓ નજારો જુઓ તમે
સોમનાથ મહાદેવની પાછળ જે રોપવેનો રસ્તો બનેલો છે એનો, અરે સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી અને રોજ આરતી રોજ ઉતારી.
હા, હવે વાહ અક્ષયભાઈ વાહ.
સોમનાથ મંદિરની પાછળનો ભાગ આ.
હા,
આમાં આપણે
વોકવે ઉપર હાયલા જાય છીએ અમે બે ભાઈઓ.
બે ભાઈઓ, અને આની ટિકિટ ખાલી માત્ર 5 રૂપિયા જ છે, એટલે એકવાર જરૂરથી મુલાકાત લેવી.
હા હા હા, કોઈ બી મિત્રોને આવવું હોય 5 રૂપિયા ટિકિટ ના હે કા, એટલે જરૂર પધારજો તમે.
અને નાસ્તો કરવામાં ધ્યાન રાખજો.
હા, નાસ્તો એક ખાસ કરીને ધ્યાન રાખવાનું તમારે કે નાસ્તો સારી જગ્યાએ જાજુ પબ્લિક હોય ત્યાં કરવાનો નાસ્તો.
અહીંયા કઈ બાકી નાસ્તામાં તમને મજા આવશે નહીં, રાજકોટ જેવી નહીં આવે.
હા,
પછી અહીંના હોય એની વસ્તુ અલગ.
અલગ છે. જો મિત્રો તમને મંદિરના દર્શન કરાવું, કારણ કે ત્યાં મોબાઈલ લઈ જવા નહોતા દેતા, અહીંથી દર્શન કરી લ્યો. જો સોમનાથ મહાદેવના. ફાઇનલી મિત્રો જો દરિયો, સોમનાથ નો દરિયો છે મિત્રો જો.
માઇલો જતો બતાવો.
અને આ અમારે અક્ષયભાઈ આયલા જઈએ જો. રાણા કાંઈક એવું હે? હા મોજ વાહ. જો મિત્રો અત્યારે સોમનાથના દરિયા કાંઠે જોવો આ કેવા મોજા આવે એ જોઈ લ્યો.
આ સોમનાથ મંદિરની એક્ઝેક્ટ પાછળનો જે નવો વોકવે બનાવ્યો એ છે, અને વોકવેમાં ચાલીને આવવું પડે છે અને બહુ જોવા જેવો નજારો છે.
હા,
આ તમે જોઈ શકો છો નજારો, મોજા આવી રહ્યા છે અહીં લગી ઠેઠ એના છાંટા ઉડે છે અને તમને બોર્ડ પણ દેખાતી હશે.
અને આ મંદિર છે જોવો મિત્રો
સોમનાથ મંદિર છે પાછળ, એની પાછળનો જે રોપવે
પાછળ. અને એક જેઠ સામે દરિયો છે.
પાછળ આવો બહુ સારો નજારો છે.
અને સૌથી જૂનું મંદિર જો અહીંયા આવે મિત્રો, ઓમ જૂનું. બીજું આ કયું મંદિર કહેવાય અક્ષયભાઈ? જો આ રહ્યું.
એ બાલાજીનું મંદિર છે અને તમને બોટ પણ દેખાતી છે સામે, જે બહુ જ દૂર છે.
હા હા, એ તમને મિત્રો દેખાય જો આ રહી બોટ. એકવાર અહીંયા તમે આવો સોમનાથ, બહુ મજા આવી જશે. શું કેવું અક્ષયભાઈ?
એકવાર નજારો જોવા જેવો છે. અત્યારે નવું બન્યું પછી એકવાર આવીને નજારો જોવા જેવો છે.
मैं क्या बता रहा हूँ कि कल के आते ऐसा है पीछे।
જો મિત્રો, અત્યારે આ દરિયા કાંઠો કેટલા મોજા આવે જુઓ. ફાઇનલી જો હવે જાય છે આપણે હોટલે, બરોબર મિત્રો?
સ્ટેશન.
અને આ દરિયો. અક્ષયભાઈ, તમે કંઈક બે શબ્દ બોલો આપણી પબ્લિકને.
હવે હોટલે જઈ, ત્યાં રોકાવું, જમીને પછી બપોર પછી રાજકોટ માટે રવાના થશું.
હા, હા, હા.
અને જોઈ જુનાગઢનો મેળ આવે તો પેલા જુનાગઢ તમને આગળ બ્લોકમાં દેખાય.
લગભગ તો જુનાગઢ નથી જવું, એનું કારણ ડાયરેક્ટ રાજકોટ ભાગી જાય મિત્રો.
તો પછી હાલો ને દીવ જઈ આવી, ખંડલેથી ખોબે ને ખોબેથી ધોબે.
ના, દીવ નથી જવું ભાઈ, દીવ દારૂ વાળા જાય.
દીવ, દીવનો દરિયો જોઈ આવી, સોમનાથનો જોયો. ચાલો મિત્રો, દીવનો પણ દરિયો જોઈ આવી.
ફાઇનલી મિત્રો આપણે જાય છીએ રેલવે સ્ટેશને સોમનાથના, બરોબર ને? અને અહીંયાથી અમે હવે ક્યાં જાય એ કાંઈ નક્કી નહીં, આગળ વિડીયોમાં બન્યા રહ્યો.
જેથી જેની ટ્રેન મળે,
અમે આગળ વિડીયોમાં બન્યા રહ્યો, ક્યાં જવાના છીએ એ તમને ખબર પડી જશે, બરોબર મિત્રો?
જેની ટ્રેન મળે ત્યાંની દીવ,
અને આ અક્ષયભાઈ અમારા કંઈક બોલે છે બે શબ્દ.
દીવની મળે તો દીવની, જુનાગઢની મળે તો જુનાગઢની, અને રાજકોટની તો છે જ 1 વાગ્યાની.
હા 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 હા.
હવે રાજકોટ તો તમે અમને જોશો જ.
તો મિત્રો ફાઇનલી આપણે દરિયા કાંઠે જઈએ સોમનાથના, તમને દેખાડી જુઓ. અને અહીંયા જો આ ઘોડા અને આ ઊંટ ને બધું છે મિત્રો, તમને ચક્કર મારવા લઈ જાય 50-100 રૂપિયામાં. જુઓ, કોઈ બી મિત્રો જોતા હોય આવો સોમનાથ, મજા તમને આવશે બહુ. હા અક્ષય, હા જો આ દરિયા કાંઠો નહીં, જો અહીંયા પબ્લિક કેટલું આવે દર્શન કરવા.
નાવાની છૂટ છે.
દરિયા કાંઠે. અક્ષયભાઈ, કેવી મજા આવી આપણા દરિયા કિનારે આવ્યા તો?
મજાની તો ભાઈ વાત જ પૂછોમાં.
આમ એક નંબર ને હે સોમનાથ નો દરિયો હે.
જોરદાર જોરદાર, એક નંબરનો.
અને મિત્રો, તમે એકવાર આવો, તમને બહુ મજા આવી જાય અહીંયા. હા
આ એક્ટિવિટી પણ ઘણી બધી છે.
હા
આપણે તો કરતા નથી, શોખ નથી એટલે, પણ તમે જોઈ શકો છો
હા, જો અહીંયા ઉટિયા ગાડી, જો બધા આ રાઈડમાં છે ને મજા માણે છે મિત્રો.
કે 50 રૂપિયામાં તમને
જો 50-100 રૂપિયા લે. જો
ફેરવે.
એકવાર આવો, તમને બહુ મજા આવી જાય. હા, મોજે મોજ, રોજે રોજ.
તો હા, નકર
શું કેવું? અમારે આ રાણો છે ને થોડોક બોલવામાં નબળો પડે, આજ કઈ બોલતો નથી અને નીંદર બહુ આવે.
હા, હનુમાન દાદા
અને આ સોમનાથના દરિયા કાંઠે મિત્રો જોવો હનુમાનજી,
જયમાંય નથી. પ્રતિમા બહુ વિશાળ પ્રતિમા.
હા હનુમાનજી દાદા ની મોટી પ્રતિમા છે હનુમાનજી દાદાની. અને હવે અમે જઈએ છીએ. આ અક્ષયભાઈને બહુ મોડું થાય છે જો, એટલે હવે જઈએ મિત્રો. આગળ વિડીયોમાં બન્યા રહ્યો. હવે ક્યાં નીકળી એનું કઈ નક્કી નહીં. કા શું કેવું અક્ષય?
હા, તારા
સીતારામ. ફાઇનલી મિત્રો જો અક્ષયભાઈ આપણને નારિયેલ પીવડાવે કે નારિયેલ પીવાય, મેં કીધું હાલો ને પી નાખી, બીજું હું. તો દરિયાના કાંઠે જ અમે જો અહીંયા બધી નાની નાની દુકાનો હે, અહીંયા નારિયેલ પીવા આવ્યા છે. બરોબર ને મિત્રો? તમારે કોઈને પીવા હોય તો આવી જાજો અહીંયા. કા
હવ.
અમે પાઉંભાજીની દુકાન, આ નારિયેલની દુકાન. જો નારિયેલ આવી ગયું, અક્ષયભાઈ હવે પીવા માંડ્યા.
અરે ઉભા રહ્યો, મલાઈ વાળું લે રાણા.
હવે જો આ મોટી શોપ છે જો મિત્રો છે. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ બહાર. જો અહીંયા લખ્યું છે ફરીથી પધારશો આભાર.
ના, એક મિનિટમાં ફોન કરું પવન કાકા, રિક્ષા વાળી, એક મિનિટ.
અહીંયા બધે જો ચના ચોર ને એ બધું વેચે જો બધે.
તમે અહીંયા ઉભા રહ્યો.
આ ફાઇનલી મિત્રો જો અહીંયા બજારમાં આ બધી માર્કેટ રમકડાની બધી વેચાય છે. અહીંયા દુકાનો છે જો રમકડાની, પછી આ બધી જો છે બધી. ફાઇનલી અહીંયા બધી દુકાનો જ છે નાની નાની, બધા વેચે છે. ફાઇનલી મિત્રો આપણે બસમાં બેસી ગયા છીએ બરોબર. આ ધમુભાઈ જો, અને આ અક્ષયજી ડોડિયા બરોબર. અને આ ડ્રાઈવર ભાઈ હજી આવ્યા નથી.
ચાલો ભાઈ, ticket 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 ticket, હાલો ticket ticket ticket.
આ રહ્યા ટિકિટ વાળા બની ગયા જો.
ટિકિટ વાળા બની ગયા. અમારા અક્ષયભાઈ કઈ બોલતા નથી, મુંજાઈ ગયા. હવે કઈક બોલો તો ખરા.
થાકી ગયા, થાકી ગયા ભાઈ.
હું થાકી ગયા? આમાં હજી ક્યાંય ફર્યા નથી ને થાકી ગયા તમે.
ચાલો બસ,
રાજકોટ કોઠારિયા માં તમને પહોંચાડી આલે.
બે જાવ. હવે ફાઇનલી જો મિત્રો, આપણી બસ ચાલવા માંડી છે.
એ ભૂલીએ માર્ગ તો મારી પાસે.
ફાઇનલી જો મિત્રો, આપણે આપણી બસ હાલવા માંડી છે.
આ આવે છે ભાઈ. હાલો હાલો, રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશન.
જો રસ્તામાં પેસેન્જર હાથ ઊંચા કરે. આ શક્તિભાઈ જો બસ હલાવે મિત્રો. અને આપણે હમણાં કયું સ્ટેશન?
બરાબર.
વેરાવળ સ્ટેશને હમણાં આપણે જવાનું છે. હવે વિડીયોમાં બન્યા રહેજો. સોમનાથ થી નીકળ્યા છે મિત્રો અત્યારે. જો ફાઇનલી મિત્રો, જો જહાજ આવ્યો છે, નાના નાના હોડિયા. જો જો મિત્રો, અહીંયા મોટા મોટા જહાજ બને છે, જોઈ લ્યો તમે. આ 3-3 કરોડ, 4-4 કરોડ ના બને. જો આ જહાજ પોરબંદર કહેવાય ને, આ વેરાવળ.
વેરાવળ.
જો વેરાવળમાં બને મિત્રો. જો તેને બાકી જો અહીંયા બધે જ નાના નાના જહાજ જ પડ્યા છે. જો
કેટલા વાગ્યા?
ફાઇનલી રેલવે સ્ટેશને પહોંચી ગયા છે વેરાવળના. જુઓ, ફાઇનલી મિત્રો, આપણે વેરાવળના સ્ટેશને પહોંચી ગયા છીએ અને હવે જાહું ટિકિટ બારીએ, ટિકિટ લેવું, બરોબર? અને ક્યાં જવું એ આગળ વિડીયામાં બન્યા રહ્યો એટલે ખબર પડી જાય અમે ક્યાં જઈશી. અને આ અમારા અક્ષયભાઈ અહીંયા ઠેઠ આવતા રહ્યા, ફરી બહુ જાય પાછા. અમારે અક્ષયભાઈ બહુ વિડીયામાં છે ને આવતા બહુ બીવે છે થોડાક. સમજ્યા મિત્રો? કંઈક બોલો હવે.
થાકી ગયા. હવે થાકી ગયા બીજા વિડીયોમાં.
થાકી ગયા? અરે ભલા માણા, હજી ક્યાં જાજુ ફર્યા તમે થાકી ગયા. જો અહીંયા હવે ટિકિટ લેવું અમે. ફૂલ ગરદી હે જો. ફાઇનલી મિત્રો, જો ટ્રેન આવી ગઈ છે. હવે ટ્રેનમાં બેસી જવું અમે. ટિકિટ લઈ લીધી છે. જો આ રહી ટિકિટ. તો જો નાસ્તો કરી બધાય, હવે સોમનાથ દર્શન કરી હવે ડાયરેક્ટ રાજકોટ મિત્રો.
રાજકોટ.
બરોબર ને અક્ષયભાઈ?
હા.
શું કેવું ધર્મેશભાઈ? ફાઇનલી મિત્રો, જો રાજકોટની ટ્રેન આવી છે અને આ વેરાવળ જશે આમ. ફાઇનલી મિત્રો, જો કેશોદ પહોંચ્યા છીએ. જો કેશોદ રેલવે સ્ટેશન. જો આ આવી ગયું. ફાઇનલી મિત્રો, જો કેશોદથી નીકળી ગયા છીએ આપણે રાજકોટ તરફ. હવે વચમાં કયું સ્ટેશન આવશે એ તમને બતાવશું મિત્રો આગળ. જુનાગઢ રેલવે સ્ટેશન પહોંચ્યા છીએ મિત્રો. જો ફાઇનલી જો હવે જુનાગઢથી નીકળી ગયા છે આ જુનાગઢ.
સુંદર દ્રશ્યો જોવો મિત્રો, કેવો નજારો છે. જેસંતર આવ્યું મિત્રો, જો રેલવે સ્ટેશન. ફાઇનલી જો જેતપુરની નદી મિત્રો, જો. ફાઇનલી મિત્રો જો અમારી ટ્રેન ઊભી રહી ગઈ છે અને આ પબ્લિક જોવો અત્યારે જોવે છે કે ટ્રેન હું કામ ઊભી રહી.
નો ઉપડે ટ્રેન ચાલક નો રે.
જુઓ ટ્રેન ઊભી રહી ગઈ મિત્રો, આ પબ્લિક જોવે છે કે ટ્રેન હું કામ ઊભી રહી છે.
કાંઈ નથી ને, ખોટા ખોટા કોકે કપાઈ ગયું, કપાઈ જાય તો ટ્રેન ન ઉપડે ભાઈ.
મારી ટ્રેન ઊભી રહી ગઈ છે જેતપુરની અર્ધ વચારે. જો કાંઈક પ્રોબ્લેમ પડ્યો છે એટલે હા માણા બધું જોવા ઊભું રહી ગયું છે. જો ફાઇનલી મિત્રો જો કેટલું પબ્લિક ભેરું થઈ ગયું જોવા. ટ્રેન ચાલુ થઈ ગઈ મિત્રો. હવે આ નદી આવી જો. હવે રાજકોટ પહોંચી ગયા મિત્રો. હવે ટ્રેન હમણાં ઊભી રહે એટલે ઉતરી જાવ ભક્તિનગર સ્ટેશન. ફાઇનલી જોવું હવે ઉતરી છે ટ્રેનમાંથી. અમારા અક્ષયભાઈ ઉતરી ગયા જો, અક્ષયસિંહ ડોડિયા. અય જોજે હો ટ્રેન નું આવે.
હા, હાલો દર્શન કરીને
ફાઇનલી મિત્રો જો અમારા બે જીગરજાન જો આ ટ્રેનમાંથી ઉતર્યા અને હવે ટ્રેનને બાય બાય કરવાનો વારો આવી ગયો જો મિત્રો.
હાલો. પોલીસ સામે આવેલા આવે સાદા ડ્રેસમાં, કાંઈ તકલીફ પડે.
હા કઈ કઈ રાણા કેવું છે હવે?
હવે આ બ્લોક આવશે, જોજો તમે.
હા.
પછી કોમેન્ટ કરજો. પછી આવતા વિડીયો લાઈક, સબસ્ક્રાઈબ કરજો.
વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, ખાસ કરીને વિડીયો સારો લાગ્યો હોય તો તમને.
અને આવતા રવિવારે અમે બોલેરો લઈ અને ઉદયપુર જવાના, એનો નવો બ્લોક આવશે.
નહીં, એ હજી થોડાક 1-2 મહિના પછી.
ઓકે. હા, કાદર પર બરોબર ને?
અમારા ધમભાઈ કાંઈ બોલતા નથી.
નીંદરમાંથી હજી ઉઠો છું એટલે.
દમભાઈને ભૂખ એવી લાગી ગઈ, ખાવાનું મળ્યું નથી.
હા, એટલે મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ કરીને અમારો વિડીયો.
અને ખાસ કરીને ભાઈ કોઈ ગાંઠિયાવાળા સારા રાજકોટ ના હોય ને તો વયા જાવ ને ભાઈ સોમનાથ.
હા
સવારમાં ગાંઠિયા અમને આવા કાચા પાકા ખવડાવી દીધા હે, પણ ગાંઠિયા બનાવતા જ નહીં આવડતું.
હા, તો વાત જવા દો. હા
હા ભાઈ, રાજકોટ વાળા કોઈ ફ્રી હોય ને ધંધો ન હાલતો ગાંઠિયા ત્યાં જઈને ગાંઠિયા ખોલો.
જો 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 ડેડ બોડી લીધી, ડેડ બોડી લીધી જો.
હા, જો મિત્રો આ ટ્રેન, અને અમારી ટ્રેનને હવે બાય બાય કરી, ટ્રેનમાંથી ઉતરી ગયા અમે.
ડેડ બોડી કઈ જો નીચે જો પછી એ મસ્ત છે ને, જો જવું જોવા તમે.
ભક્તિનગર રેલવે સ્ટેશન જો. આ જો ભક્તિનગર રેલવે સ્ટેશન નવું બને છે મિત્રો, આ તમે જોઈ લ્યો, હજી ડેવલપ થાય છે બધું.